કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ભારાપરથી કરી અને હાજાપર પાટિયા સુધીનો રસ્તો એકદમ ખખડધજ બની ગયો છે અને આવા ખખડધજ રસ્તાથી વાહન ચાલકો તેમજ લોકો પરેશાની ભોગવી રહ્યા છે. પરંતુ આ વિસ્તારના ચૂંટાયેલા નેતાઓ તેમજ આ વિસ્તારના ધારાસભ્યના પેટનું પાણી પણ નથી હલતું અને આ વિભાગના અધિકારીઓ એસીવાળી ઓફિસમાં બેસી અને પ્રજાના ટેક્સનો પગાર લે છે, પરંતુ પ્રજા માટે કામ નથી કરવું, જે આ રોડની હાલત ઉપરથી દેખાઈ આવે છે. અને આવા અનેક રોડ રસ્તાઓ છે જેની આવી ભયંકર હાલત છે, પરંતુ વહીવટી તંત્રને તેમજ આ વિભાગના સરકારી કર્મચારીઓને કામ નથી કરવું ત્યારે જ રોડની આવી હાલત થાય છે. જો આ રોડ તાત્કાલિક ધોરણે બનાવવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે એવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી જણાવે છે. Bureau report, Veer Fast News, Madhapar, Kutch.
નમસ્કાર, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે કે કચ્છ જિલ્લાનું ભુજ તાલુકાનું ભારાપરથી જે હાજાપર પાટિયા તરફ જવાય જે રોડ આશરે સાતથી આઠ કિલોમીટરનો રોડ છે, એ રોડમાં મોટા મોટા ખાડાઓ થયા છે. એ રોડની હાલત એકદમ ખખડધજ બની ગઈ છે અને જ્યારે પણ આ રોડ રિપેરિંગ કરવામાં આવે છે, પાછો તૂટી જાય છે. અને રિપેરિંગ એટલે મતલબ માટી નાખવામાં આવે છે. બાકી ખરેખર આ કેટલા વર્ષથી રોડ બન્યું છે, શું બન્યું છે, એની તટસ્થ તપાસ થવી જોઈએ. અહીંના એ વિસ્તારના ચૂંટાયેલા જે નેતાઓ હોય, ત્યાંના ધારાસભ્ય શું કરી રહ્યા છે અને આ વિભાગના માર્ગ મકાન વિભાગમાં આ રોડ આવતો હોય, પંચાયતમાં આવતો હોય, આરએનબીમાં આવતો હોય કે સ્ટેટમાં આવતો હોય કે નેશનલમાં આવતો હોય, જેમાં પણ આવતો હોય, એ વિભાગના અધિકારીઓ ખાલી પ્રજાના ટેક્સનું પગાર લે છે. એ લોકોને એસીવાળી ઓફિસોમાં બેસવું છે અને પ્રજાના ટેક્સનું પગાર લેવું છે, પણ ખરેખર આ લોકોને કામ નથી કરવું. ત્યારે મને કહેવું પડે છે કે આ રોડની હાલત ત્યાંના લોકો જોઈ અને હેરાન થઈ ગયા છે. વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે. બે બે ત્રણ ત્રણ ફૂટના ખાડા ઊંડા થઈ ગયા છે અને આ બાબતે નેતાઓને કોઈ કહેવા વાળું નથી. આ ભ્રષ્ટ જે વિભાગ કહેવાય, આરએનબી વિભાગ કયો, એના અધિકારીઓ ભ્રષ્ટ અધિકારીઓ છે, એમને કોઈ કહેવા વાળું નથી. ત્યારે હું ચેલેન્જ સમજો તો ચેલેન્જ, ધમકી સમજો તો ધમકી, હું ચોખ્ખું કહું છું કે આ રોડ વ્યવસ્થિત નહીં બને અને હાલમાં જે ખાડાઓ પડ્યા છે એ બાબતે કોઈ પણ ધ્યાને લેવામાં નહીં આવે અને જાળી કટિંગ નહીં થાય તો જે પણ અધિકારી હશે એને ચેમ્બરમાંથી ઢસડી અને અમે આ રોડ ઉપર અમે લઈ જશું. કારણ કે તમે પ્રજાના ટેક્સનું પગાર લ્યો છો, કોઈ તમે મોટો ઉપકાર કરતા નથી, એટલે તમારી ફરજ બને છે કે રોડ ઉપર આવી અને કામ કરવાનું. જો નહીં કરો તમે પકડી અને ઓફિસમાંથી બહાર કાઢી અને અમે લઈ જશું, અમારો હક અને અધિકાર છે, બરાબર? તો આ બાબતે પોલીસ તંત્ર પણ ખાસ તકેદારી રાખે, કારણ કે અમને કાયદો હાથમાં લેવો નથી, પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ અમને મજબૂર કરે છે ત્યારે અમને આવા પગલા અને આવો આવો બોલવું પડે છે. તો આ બાબતે પોલીસ તંત્ર પણ ગંભીરતા દાખવે અને જે પણ વિભાગને આ રોડ લાગુ પડતું હોય એમને પણ પોલીસ તંત્ર સૂચના આપે, કાયદો કાયદાનું કામ કરશે, બરાબર? જ્યારે પણ આવું કાંઈ હોય છે તો પોલીસ વચ્ચે આવી જાય છે, યોગ્ય નથી. તો આ બાબતે પોલીસ પણ માનવતા દાખવે અને આ રોડનું સર્વે કરે કે ખરેખર શું છે. તો આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ અને આ રોડ જે પણ સાત આઠ કિલોમીટરનો થતો હોય એ રોડનું જો કદાચ અહીંયા પાણીની તકલીફ હોય, ચોમાસામાં પાણી ભરાતું હોય અને એવું કંઈ હોય તો આ બાબતે આરસીસી રોડ આખો બનાવવામાં આવે, વ્યવસ્થિત રીતે રોડ બને, એનો એનો ખોદકામ કરી અને વ્યવસ્થિત બનાવવામાં આવે. આટલા લાખો રૂપિયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટો રોડો માટે આવતી હોય છે તો એ કામ કેમ નથી થતો? કેમ ગુણવત્તા મુજબ જે કામ નથી થતો? કેમ કોણ આમાંથી રૂપિયા ખાઈ જાય છે? એની તટસ્થ તપાસ થવી જોઈએ. જો આ બાબતે કંઈ પણ નિર્ણય નહીં આવે તો ટૂંક જ સમયમાં આ રોડ ઉપર ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જે પણ જવાબદાર અધિકારી હશે, કર્મચારી હશે એને ઓફિસમાંથી અમે ઢસડી કરી અને આ રોડ ઉપર લઈ આવશું, જેની હું આ આપના માધ્યમથી જણાવું છું. જય હિન્દ, જય ભારત.